જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. અને વ્લોગ ચાલુ કર્યો છે આજ ખેતરમાંથી. તો જોઈ શકો છો, આ ગયા છે આજે અમારે ઈસાભા દેવી પૂજક. ઈસાભા દેવી પૂજક આવી ગયા છે આજે બકરા માટે ચારો લેવા. શું કેવું ઈસાભા, કયો હળો, ચારો લેવા આયા? ચારો લેવા આયા હો?
સાહેબ, ચારો લેવા ફોટો પાડો કે જાઉં?
ઓ, ફોટો પાડો.
ફોટો પાડો હમણાં લાગે.
હા, ફોટો પાડું તમારો.
હા.
અમારે ઈસાભાના ફેસબુકમાં ફરતા કરીએ ને. શું કેવું?
કોણ કના બી વાત કરો હો? કોણ હા?
આ છે અમારું ખેતર.
હા, આગળ લ્યો.
વરસાદ હાલ સારો પડ્યો હો.
હા.
પોતારેકની આગાહી હે.
આગળ કોઈ હા?
મિસ્ત વેળા થઈ ગયા છે, પાવા આવી ગયા હતા તે ભગવાન સારું કરો, વરસાદ આવ્યો તો સારું કર્યું. શું કે તમે? હે, શું કહો? વ્લોગ ચાલુ આપડે, વ્લોગ વ્લોગ આ વ્લોગ તમારા ફેસબુકમાં મેળવામાં. જો આપણે પાણી બોની આવી ગયું. ચલો તો જય માતાજી.